સર આજે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું શું મુખ્ય મુદ્દાઓ રહ્યા પોલીસને શું સૂચનો કરવામાં આવ્યા આવનારા તહેવારો જે છે તેને લઈને શું ખાસ આયોજન અને એક્શન આજે આપણે ક્રાઈમ કોન્ફરન્સ યોજવામાં આવી છે અમે અમદાવાદ શહેરના તમામ ડીઆઈ અને એના મુખ્ય અધિકારીઓની સાથે અમને ક્રાઈમની જે શું સિચ્યુએશન છે તેની ચર્ચા કરવામાં આવી અને છેલ્લા ત્રણ વર્ષના સરખામની આપણે જોઈએ કે કેટલા ક્રાઇમ વધ્યા છે કે કેટલા ઘટ્યા છે તો એકંદરે ક્રાઇમ આપણે જોઈએ છે ફર્સ્ટ પાર્ટમાં જે મુખ્ય ક્રાઈમ આપણે જોતા રહીએ તો એમાં બે હજાર ત્રેવીસમાં અગસ્ટ માસ સુધી આઠ હજાર છ સો બ્યાલીસ હતા ચોવીસમાં ઘટીને છ હજાર છસો તેતાલીસ થયા અને હવે ઘટીને છ હજાર પાંચસો ચૌદ થયા એકંદરે ઓવરઓલ ક્રાઇમની સિચ્યુએશન જોઈએ તો એ આવું બેટડ બની શકતા પણ સૌથી મહત્વના જે છે આપણે પ્રોજેક્ટ જે સીસીટીવીના હાથે લીધા હતા લાસ્ટ થી એ ચાલે છે એના બધી સમીક્ષા કરવામાં આવી અત્યાર સુધી કુલ જે ખાનગી લોકોને કહીને જે સીસીટીવી પોલીસે લગવાયા છે અત્યાર સુધી મેં ત્રેવીસ હજાર નવસો સત્તર સીસીટીવી લગાડ્યા છે અને આ સીસીટીવી જે લગાડ્યા છે એ પછી ચાલુ વર્ષે અમને પ્રોજેક્ટ બેની શરૂઆત કરી હતી જે મેં આ જે ખાનગી સીસીટીવી છે એ આપણા પોલીસ સ્ટેશનમાં પણ એની જે અગત્યના સીસીટીવીની ફીડ આવી શકે અને આપણે કંટ્રોલ રૂમમાં પણ આવી શકે એની પણ સમીક્ષા કરવામાં આવી અત્યાર સુધી મેં પોલીસ સ્ટેશન મેં તીન હજાર ચારસો આવા સીસીટીવી કેમેરાની જે ખાનગીની ફીડ આપણે પોલીસ સ્ટેશનમાં આવી રહી છે અને ત્રણ હજાર એકસઠની કંટ્રોલ રૂમમાં આવી રહી છે આ સિવાય લગભગ ચાર હજાર જેટલા સીસીટીવી આપણે સરકારી છે એમસીના પણ એમાં કાઉન્ટ કર્યા છે અને નેરિયા પ્રોજેક્ટના આ લગભગ ચાર હજાર છે તો એકંદરે કહી શકાય કે અમદાવાદને લગભગ સત્તાવીસ હજારથી વધારે સીસીટીવી જાહેરમાં અત્યાર સુધી થકી ચૂક્યા છે આ સીસીટીવીથી જે સૌથી મોટો ફાયદો થયો છે એ ક્રાઇમ ડિટેક્શનમાં થયો છે ક્રાઈમ અમુક બને છે અમુક આપણે કંટ્રોલ નહીં કરી શકો એવું બનીને પણ એનો ડિટેક્શન ખાસ કરીને મિલકત સંબંધિત જે ગુનાઓ છે એમના ખાસા કાબૂ હેઠળ છે અમે જોતા હતા આંકડા તો હાડ જે છે એ લાસ્ટ યર અગસ્ટ સુધી દસ હતી આ વર્ષે ચાર છે અને સો ટકા ડિટેક્શન છે લૂંટ લાસ્ટ યર સેવન્ટી સિક્સ હતી અગસ્ટ સુધી આ વર્ષે ફિફ્ટી ફાઈવ છે પણ આ વર્ષે ડિટેક્શન નાઇન્ટી એટ ટકા છે લૂંટના પચપન પૈકી ચૌવન ડિટેક્ટ છે એવી રીતે ઘરફોડ ચોરી માં દોસો એકત્રીસ પૈકી એકસો એકત્રીસ ડિટેક્ટ છે એટલે ફિફ્ટી સિક્સ સેવન પરસેન્ટ ડિટેક્શન છે જે લાસ્ટ ઇયર ફિફ્ટી ટકા હતા એમાં પણ સુધારો છે ચોરીઓનો ડિટેક્શન જે છે એમાં પણ ખાસા આ સુધારા છે એ દો હજાર ચોરીઓ ચાલુ વર્ષે આઠ મહિનામાં થઈ છે જે લાસ્ટ ઇયર બે હજાર પાંચસો હતી એટલે ચોરીઓ ઘટી છે પણ ડિટેક્શન જોઈએ તો ચાલુ વર્ષે થર્ટી નાઇન પોઈન્ટ નાઇન ટકા છે જે લાસ્ટ ઇયર તેત્રીસ ટકા હતા એમાં પણ ડિટેક્શનમાં ખાસો સુધારો થયો છે તો એકંદરે સીસીટીવીથી એ પોલીસને ખાસી મદદ મળી રહી છે કોઈ પણ ગુનાગારને શોધવા પોલીસની રિસ્પોન્સ ઉભો તરતાં જ એમાં પોલીસ ડિટેક્ટ કરી રહી છે સર સીસીટીવી ઘણા સાબિત થયા છે તો અત્યારે જે લગાડ્યા છે આટલો ખૂબ ખોટો થઈ ગયો છે હજી અને ટાર્ગેટ ક્યાં સુધી અને કોઈ એવો સ્પેસિફિક ટાર્ગેટ નથી પણ જ્યાં સુધી શક્ય હોય પોલીસ વધારે વધારે સીસીટીવી લગાડે અત્યારે જે પણ ક્રાઇમ સેન્સેશનલ પણ થયા છે સીસીટીવી આપણે મદદ મળી છે નંબર વાહનનો નંબર મળી જાય માણસ કઈ બાજુ ગયા છે પોલીસને એવો ખ્યાલ આવી જાય અને ડિટેક્ટ થાય છે એવો અમે અપેક્ષા છે કે પોલીસ ઓલ એમ આપણે ઘણી થઈ રહ્યા છીએ કે વધારે વધારે સીસીટીવી લાગે એનાથી પોલીસ એમાં ખાસા ફાયદા થાય છે અમુક એરિયા પણ આ વખતે એડ થયા છે આખી જે સરદાર પટેલ રિંગ રોડ છે એ આપણા અમદાવાદ સિટીમાં સામ્ય થઈ ગઈ છે અને એનાથી પણ અમુક જે એરિયા પ્રજા છે તો થોડા અમે પણ સીસીટીવીની સમીક્ષા કરવામાં આવી રહી છે હેમંત રૂાણી ના થયા હતા એના પાર્ટનર કરાયા છે એમાં તમે જોવો છો કે સૌથી પહેલા પોલીસે આવીને ઓડાવ પોલીસ સ્ટેશનમાં જે સીસીટીવી છે એનાથી ચેક કર્યા એનાથી આ મોટર નંબર મળ્યો એ મોટરસાઇકલ કઈ બાજુ રહી છે એના નંબર મળ્યો પછી આનાથી સીસીટીવીથી લીડ થઈને એવું જ આવ્યો કે આ બનાસકાંઠા બાજુ ગયા છે તરત જ ત્યાં આપણા ડીસીપી જોન ફાઈ જીતેન્દ્ર અગ્રવાલે બહુ એક્ટિવલી રાતમાં ત્યાં એસપીને સંપર્ક કર્યો અને બે આરોપી ત્રણેય આરોપીઓને ત્યાં સિરોહી ડિસ્ટ્રિકથી કેમકે આ આપણા ગુજરાતની ડિસ્ટ્રિકને ક્રોસ કરી કરી લીધા હતા એટલે ત્યાંથી પકડ્યા હતા અને પછી એ મનસુખ જે છે મનસુખ લાખાણીને પછી અહીંયાથી પકડી લીધા એટલે ચાર આરોપીઓ તરત જ જો ડિટેક્ટ થયા છે એમાં ત્રણ આરોપીઓ તો સીસીટીવી એટલે ફ્લુ જે છે સીસીટીવીથી જ મળ્યા છે એક પણ જે ફીડ પોલીસ સ્ટેશનમાં આવી હતી એટલે આપણે બહુ એમાં સક્સેસ થઈ રહ્યા છીએ સર આવનારા તહેવારો ખાસ કરીને નવરાત્રી ગુજરાતમાં ખૂબ જ મોટા પાયું અને અમદાવાદમાં પણ મોટા પાયું જોવાથી છે અને દિવાળી પર તહેવાર તો આનો લઈને અમદાવાદ શહેર પોલીસનું એક્શન પ્લાન શું છે ખાસ કરીને સી ટીમ શું કામગીરી કરશે ને આજે નવરાત્રી જે આવી રહી છે એની આપણે બધા તૈયારીઓ થઈ રહી છે એમાં ખાસ કરીને પોલીસની પેટ્રોલિંગ ત્યાં વ્યવસ્થિત થાય સી ટીમને પણ આ આપણે જ્યાં સ્ટેશન થાય એ ત્યાં પેટ્રોલિંગ કરે અને કોઈ એવો બનાવ ના બને એની માટે આપણે તમામ તકેદારીના પગલા લઈ રહ્યા છીએ સીસીટીવી ની આપણે ખાસ કરીને આપણે સૂચના આપી છે કે કંટ્રોલ થી મોનિટરિંગ થશે સીસીટીવી જે ફીડ થાય છે એમાં પણ મોનિટરિંગ થાય અને વ્યવસ્થિત કોઈ ગુનો ન બને માટે પોલીસ તમામ કાર્યવાહી કરી રહી છે સર નવરાત્રીમાં માત્ર પોલીસની જવાબદારી નથી બની રહેતી પરિવારની અને વાલીઓની પણ જવાબદારી બની રહેતી હોય છે તો વાલીઓને શું સંદેશો આપવા માંગશો પોતાના બાળકો યુવક કેળવતી માટે નહીં આ સંદેશો એટલે આમ તો ગુજરાતમાં ઇન્ડિયામાં જોઈએ તો તાજેતરમાં અમદાવાદના સેફર સિટી તરીકે જાહેર કરવામાં આવેલ છે અને એવું કોઈ એટમોસ્ફિયર પણ તમે જુઓ તો વ્યવસ્થિત છે કોઈ એવા બાબતે તો હું નહીં કહી શકાય કે વાલીઓને પણ થોડું જરા માણસો જે કોઈ રમવા માટે જાય એ ખુશી થઈને જાય અને એન્જોય કરે અને કાયદા મુજબ કામ કરે Thank you. Thank you.